દયા અભિજીત, આ વખતે દિવાળીની કેવી તૈયારીઓ છે?
હા સર, દિવાળીની તૈયારી તો ધામધૂમથી છે આ વખતે તો.
જો આપણે સીઆઈડી વાળાને ધ્યાન રાખવું પડશે, કારણ કે દિવાળીનો તહેવાર એટલે બહુ પબ્લિક ભેગી થાય બહુ જગ્યાએ, અને શું એ કે કોઈ પ્રોબ્લેમ ના થાય, આ તે એ આપણે સીઆઈડી ટીમની જવાબદારી છે. અને આપણા દેશ માટે દેશમાં જેટલી શાંતિ બની રહે ને એ આપણે પ્રયત્ન કરવાનો છે.
દેશ માટે તો આપણી સીઆઈડી ટીમ આખી હાજર હોય છે, અને આ વખતે એટલી શાંતિ છે કે કોઈ કેસે નહીં અને દેશમાં શાંતિ છે.
બોસ.
આ ચાલુ કે
કારણ કે સર, દિવાળીની તૈયારી ચાલે.
હા, તમારે કેવી ચાલે કો?
દિવાળીની તૈયારી આપણે કેસ જેવું હોય કે આપણે સીઆઈડી નું કેસ ચાલતા હોય અને તારે લાશે રમવાનું હોય અને અમારે સબૂત ગોતવા જવાનું હોય.
હા, આ વખતે યાદ કરજો આ દિવાળીમાં.
તને છે તારે યાદ નહીં કરે સારું કે તું અમાર ભેગો તો હોય છે ને, લાશ ગોતવા જઈએ તો તું અમારા અંગાત હોય, દિવાળીમાં તું અમારા અંગાત હોય. અને આપણું તો કેવું છે કે આપણે તહેવારો કોઈ નક્કી ના હોય, આપણે શેર જ્યાંથી જોઈન કરી.
હા,
હલો, કોણ કોણ છે તું?
કોણ છે અભિજીત? શું થયું? કોણ છે?
હલો,
હેલો એસીપી,
હા હા, કોણ છે તું?
આ વખતે બહુ મોટો ધમાકો કરવાનો છે દિવાળી ઉપર. તમે સીઆઈડી વાળાઓએ બહુ કેસ સોલ્વ કર્યા છે ને, આ વખતે કરી જોજો, તમારાથી થાય તો રોકી લેજો.
પણ તું છે કોણ એ તો કે
આ વખત દિવાળી મોટો ધમાકો કરવાનો છે.
બોલ, તારું નામ બોલ.
છે તું ક્યાં અત્યારે?
તું ક્યાં છે? નામ બોલ. આ નંબર ટ્રેસ કરો. કોણ હતો આ? જલ્દી જલ્દી અભિજીત દયા.
આ કોણ ભણ આવો પાકે?
આ તો ખતરો આવ્યો.
સારું કે આ કોણ છે? ચલો આપણે ગાડી નીકળો અને અને આ નંબર ટ્રેસ કરો.
ચલો.
કોણ છે આ? જલ્દી ચલો ચલો. દયા અભિજીત, આ કોલ કરવા માણસ ગમે તે હોય, કદાચ એની મજાક કરી છે ને તો એ ગુનેગાર જ છે, તો બી એને છોડવાનો નહીં.
હા સર,
અને કદાચ એની જો હકીકતમાં હશે તો પણ એને છોડવાનો નહીં, કોઈ બી માણસ હોય.
હકીકતમાં હશે તો દેશ ઉપર ખતરો હશે.
હા, અને તમે એ લોકેશન ટ્રેસ કરતા રહો. કેટલું લોકેશન દૂર છે?
આગળ બતાવે છે, થોડુંક જ આગળ.
આગળ જ છે.
નજીક જ છે ને?
હા, નજીક જ છે.
હા, નજીક જ.
હા, તો એને પકડવો છે મોણને, જલ્દી ચલો.
હા
આ માણસને પકડવો જરૂરી છે.
હા
હા
અભિજીત, લોકેશન કેટલું દૂર છે?
સર, નજીક જ છે લોકેશન તો.
નજીક જ છે સર.
હા અભિજીત, આ દેશમાં ખતરો પણ હોઈ શકે, એટલે જલ્દી જલ્દી મને પકડવો પડશે. કોણ છે આર્યો માણસ? અને શિયાળીને ધમકી આલે એટલે એ સમજે છે શું?
હા
હા સર.
હા, જલ્દી જલ્દી પકડવો જ પડશે.
લોકેશન તો આ જ છે ને?
તારા જ મોના લાગે.
હા, ચેક કરો નંબર વાનો.
આ નંબર તારો જ છે ને?
હા સર, પણ તમે કોણ છો?
અમે સીઆઈડી છીએ. સીઆઈડી કેમ ધમકી આલે ફોન કરી?
મેં ફોન કર્યો જ નહીં સર.
સાચું બોલ જે હોય.
સાચું બોલ,
સાચું બોલું, હું ઈમાનદાર છું. અને
તારા નંબર પરથી ફોન આવે, બોલ.
મેં કર્યો જ નહીં ફોન.
તારા નંબર પરથી શેરિંગ કોલ આવ્યો છે ને?
ફોન મેં કર્યો જ નહીં પણ
એ ફોન નહીં કર્યો તો તારા નંબર પરથી સીઆઈડી ફોન આવ્યો હતો. સાચું બોલ.
સર, મેં ફોન નહીં કર્યો. કોને કર્યો તમે હોભળી લો તાર.
ઓય, ફોન લાલ્યા.
કોણ છો તમે?
ફોન લાય.
તમે કોણ છો પણ?
ફોન કરો. ફોન કરો ઉરે.
હેલો અભિજીત, એસીપી ના ફોન આપ. એસીપી ને ફોન આપ. હા એસીપી, આ વખતે દિવાળી ઉપર બહુ મોટો ધમાકો કરવાનો છે. તમારાથી થાય તો રોકી લેજો. તમે બહુ કેસ સોલ્વ કર્યા છે ને, તો આ ફેર રોકી લેજો.
તે જે તારી આખી કહાની કીધી એ સાચી છે જૂઠી તો અમે સીઆઈડી નક્કી કરી લઈશું. પણ એ જે માણસો હતા એનો કોઈ સબૂત છે તારા જોડે?
ના સર, સબૂત નહીં.
તો એ માણસો કેવા હતા, ઓળખે છે તું એમને?
માણસો મોટા બોધેલા હતા ને, આતંકવાદી જેવા લાગતા હતા સર.
દયા અભિજીત, ઓનું પાક્કું સરનામું લઈ લો અને નંબર તો છે જ ને આપણા જોડે આનો.
હા, તારું એડ્રેસ આલ દે. હા, નંબર તો છે જ.
અને તું ક્યાંય દેશ છોડીને જતો નહીં, અને જ્યારે ત્યારે જરૂર પડશે ત્યારે અમે બોલાવશું સીઆઈડી.
હા
અને જો કદાચ તું વોકમાં છે તો તને સીઆઈડી છોડશે નહીં.
હા.
હાલ તું જઈ શકાય, જા.
ચલો, અમે સીઆઈડી છે. તમે કોઈ ત્રણ એવા માણસો જોયા જે મોઢો બોધેલા હતા અને આતંકવાદી જેવા લાગતા હતા?
સાહેબ, એવા માણસો કોઈ જોયા નહીં.
નહીં જોયા?
ના
આજુબાજુ કોઈ એવા શકવાળા કોઈ માણસો તમને?
ના, એવું કોઈ જોયું નહીં, પણ આગળ ગોડાઉન છે તો તમે તપાસ કરો.
ચલો તારે
બસ આપણે ધમાકાની બધી તૈયારી થઈ ગઈ છે.
હા,
તમે ખાલી હવે સીઆઈડી ફોન કરો.
હું તને એવો મૂર્ખો લાગુ છું કે મારા મોંથી ફોન કરું? આપણા કોઈના મોંથી ફોન નહીં કરવાનો. તમે એક બીજો માણસ પકડી લાવો, એને ઉઠાવીને લાવજો. એના મોંથી ફોન કરશું આપણે, એ માણસના હંગાથે સીઆઈડી પણ ઉડી જશે. એવો આપણે બોમ્બનો ધડાકો હેલીફેર બહુ મોટો કરવાનો છે અને આગળની દિવાળીની જે આપણી પ્લેનિંગ છે એ ના બગડે એના માટે આપણે સીઆઈડી ને પેલી રસ્તામાંથી હટાવવી પડશે.
હમ સારું હેડો, તો બીજો એક માણસ પકડી લાવો અમે.
હા, તમે ત્રણેય જાઓ અને એક માણસ લઈને આવો.
ચલો.
દયા અભિજીત, આ ગોડાઉન આપણે ચેક કર્યું, પણ આ ગોડાઉન જેવા કોઈ માણસો ના મળ્યા શકવાળા.
હા સર. હા સર. હા
હવે એક કોમ કરો, આપણે આગળ કોકને પૂછીએ અને કોઈ આગળ ગોડાઉન હોય તો એની તપાસ કરીએ તો આપણને ખબર પડે.
હા હા.
બરાબર? ચલો, આ કોઈ માણસ બેઠો એને પૂછો.
આટલા તો બીજું ગોડાઉન છે?
ગોડાઉન તો નહીં, ખુલ્લી જગ્યા હે આગળ.
એવું છે?
હા
અમે સીઆઈડી છે, ત્રણ માણસો એવા, ત્રણ ચાર માણસો છે જે આતંકવાદી જેવા, એમને ગોતમાં છે અમે.
હા હા.
તમે કોઈ એવા માણસો જોયા જે આટલા કોઈ ગોડાઉનમાં રહેતા હોય?
હો સર,
મોટો મોટો બોધેલો જ રાખતા હોય.
ગોડાઉનમાં નહીં રહેતા હીરા, આગળ ખુલ્લી જગ્યા ને એ ખુલ્લી જગ્યામાં હીરા રહે. આતંકવાદી જેવા લાગે હે, ત્રણ ચાર જણા જેવા હે.
હા
એવું
એ આગળ ખુલ્લી જગ્યામાં રહે ને હીરા બધાને ધમકાવતા ફરે હે. ને મને બે ત્રણ દર એની ધમકાયા તો હું એ રસ્તામાં નીકળ્યો હતો ને, રોજ મારો એનો રસ્તો હે નીકળવાનો, એને મને ધમકાયા હતો.
એવું હા, તો કશું વાંધો નહીં. ચલો આપણે એ જગ્યાએ જઈએ.
ઓકે, ચલો.
ચલો, thank you.
એ એ કોણ છે તું?
કોણ છે તું?
ઉઠાવે, ઉઠાવવાનું, ઉઠાવ લે.
હા, સારું કે
આ જગ્યા લાગે મને. હા, પેલા ભાઈએ કીધું આ જગ્યા હે, આ ખુલ્લી જગ્યા આવી છે.
જગ્યા આવી આવી જગ્યા. હા, ચલો અંદર જઈને ચેક કરીએ. ચલો દયા, અભિજીત, આ જગ્યા છે ને,
હા સર. હા, પેલા ભાઈએ કીધું આ જ જગ્યા છે.
એક કામ કરો, આ આ જગ્યાને ખૂણે ખૂણો ચેક કરી લો.
હા
એ ખૂણો ના છૂટવો પડે, પણ એ માણસો પકડવાના છે.
ઓકે, ચલો.
ચલો લે અભિજીત. હા સાનું કે
લાસ્ટ મળી. તારું કઈ શું થયું?
સાનું કે ચેક કરો કઈ રીતે માર્યો,
સબૂત તો કોઈ છે નહીં આના પાસે. મારો કઈ રીતે સર છે?
કોનું મોત કઈ રીતે થયું?
ચેક કરું. અને ગળું દબાવવાથી મોત થયું.
હા સાનું કે નિશાન તો દેખાય છે.
હા જો.
આ કોણ માણસ છે?
માણસ કોણ છે?
આ લાશને લઈ જા લેબમાં અને આપણે ચેક કરો કોણ માણસ છે આ. લે અભિજીત, ચલો ચલો.
ચાલો. Hello start.
Sir, પેલા આતંકવાદી જે માણસો આપણે પકડવા ગયા હતા, પણ એ બધું ખૂણે ખૂણે ગોતી કાઢ્યો, પણ એકે માણસ આપણને મળ્યો ના.
હા અભિજીત,
લાશ મળી.
આ લાશ મળી.
હા તો આપણે એ વિચારવા જેવું છે કે આ લાશ હશે કોની?
હા
એક કામ કરો, જે આપણે આપણને જે બચાવવાનો માણસ હતો ને ત્યાં જગ્યા, એ માણસને દયા બોલાવી લાવો.
હા હા
અને અભિજીત, કુછ તો ગડબડ છે,
હા, કોક તો ગડબડ છે જ. આ લાશ કોની છે એ ચેક કરવું પડે.
મને બહુ મોટી ગડબડ લાગે છે. અભિજીત, આ લાશ મળી એની આપણે બધી પૂછપરછ કરી,
હા સર. હા, પૂછપરછ તો બધે કરી.
પણ એ આટલાનો મોણા નહીં, કારણ કે કોઈ ઓળખતું નહીં મોણાને.
હા, હવે બે માણસ લઈને આવે ત્યાં ખબર પડે.
હા, એ જ આપણને કહે કે આ મોણા કોણ છે.
હા હા,
સર બોલો.
જો તમે જે માણસો કીધા હતા ને, જે જગ્યા બધા ત્યાં અમે ગયા હતા, પણ એ માણસો ના મળ્યા.
હા હા, ના મળે.
પણ હા, પણ એમાંથી એક લાશ મળી છે અમને. તો તમે જોઈને કહો કે હા આ એમાંનો કોઈ માણસ છે કે બીજો કોઈ માણસ છે?
એ લાશ કોની છે?
હા સર, આ તો એ ટીમનો જ માણસ છે.
એ ટીમનો?
હા
તો પછી એક કામ કરો, કશો વાંધો નહીં, તમે જઈ શકો, તમારે કોઈ જરૂર પડશે તો તમને બોલાવશું, બરાબર?
હા સર.
અને અભિજીત, હવે આપણે કોઈ પકડવા માટે કોક તો કરવું પડશે, આપણે કોઈ સબૂત મળ્યો નહીં.
હા સર. હા, ચોક્કસ ચોક્કસ આ હા, મને પકડવો પડશે.
હા હા, ગમે તે કરો, કારણ કે દેશ ઉપર ખતરો છે અને આતંકવાદી ગમે તે કરી શકે.
હા, જલ્દી જલ્દી મને પકડવો પડશે.
ચલો આપણે.
બોસ, મને પકડી લાવો અને બધું ફોન કરો.
મને બોલાવે, મેં શું કર્યું? તમે કોણ છો?
તારું કશું જ કારણ નહીં તને લાવવાનું, પણ તારે સીઆઈડી ને અમારે ઉડાડવાની, સીઆઈડી ને ઉડાડવાની
આ તો મને છોડી દો.
એ અવાજ નેચો રાખ.
હતી, એના કારણે તને લાયા છે અને હવે તું પણ જશે સીઆઈડી ની સાથે, સમજ્યો?
ફોન લાવ, તારો ફોન લાવ.
લાવ ફોન લાવ.
બોસ, ફોન કરો.
લો એસીપી, જો મેં તને કીધું તું કે ધમાકો કરવાનો છે અને હવે દસ મિનિટની અંદર ધમાકો થવાનો છે, તો આ નંબર છે, આના લોકેશન ઉપર આવી જજે અને બચાવી શકે તો બચાવી લેજે. આના સંગાથે એક માણસ પણ જવાનો છે. તમે બહુ કેસ સોલ્વ કર્યા છે ને, તો આ પણ કરી બતાવો.
ચલો બોસ, આપણે
હા ચલો, આનો ફોન પણ એના ખીજામાં જ મૂકી દો.
ચલો આપણે.
લે, આપણો લોકેશન તો હોય જ છે ને, પેલા કોલ આવી બહુ ધમકી આલે છે.
હા, જલ્દી જવું પડશે.
આ કોણ લાગે છે?
કોણ છો તમે?
સીઆઈડી.
સર, મારી પાસે બોમ્બ ગોઠવેલો છે. તમે
હા, ભલે બોમ્બ રહ્યો, અમે સીઆઈડી બોમ્બ થી નહીં બીયા હતા.
અભિજીત, તું બોમ્બ ચેક કર, અંદર આ, તું મને છોડાય. Okay sir. કોણે તને બોધ્યો છે?
સર,
કોક ત્રણ ચાર માણસો હતા.
સર, બોમ્બ ને દસ સેકન્ડની વાર બાકી છે.
હા અભિજીત, હા તો જલ્દી આ માણસને ભાગવાનું કરો. કારણ કે ઠીક છે તું?
કોઈ કશું થયું નહીં ને?
લે અભિજીત, તમે ઠીક છો? આ મોણસ ઠીક છે ને?
જબરજસ્ત ધમાકો કર્યો.
આ સીઆઈડી ને મારવાનો જ પ્લાન હતો, બચી ગયા. સીઆઈડી એમ જમતમ થોડી મરશે. સીઆઈડી ને મારવા માટે એને હું જન્મ લેવા પડશે.
હા,
એની પ્લાન જબર બનાવ્યો.
એ હલતો નહીં કે.
સર, આજ માણસો જેમણે મારા ફોનમાં તમને કોલ કર્યો હતો.
હા અમે જ, હા અમે જ, હા અમે જ કર્યો તો.
તમે જ છો આ બધો પ્લાન તમે જ કર્યો એમ ને?
તમે બોમ્બથી તો બચી ગયા, પણ અમારાથી હવે કેવી રીતે બચશો?
તો તમારે સીઆઈડી મારવાનો પ્લાન જ છે એમ ને?
હા
એ હાથ અધર રાખ, હાથ અધર રાખ.
હા તો રાખ.
સીઆઈડી તમે જમતમ નહીં મારી શકો.
હા એ તો બધું જોયું જશે હવે.
ચાલ ચાલ,
ચાલ
મોટું ખોલ.
ખોલ મોઢું એનું. સીઆઈડી ઉડાડવા નીકળ્યા હતા તમે, પણ તમારો પ્લાન સીઆઈડી સક્સેસ ના થવા દે.
હા,
તમે કેમ સીઆઈડી મારવાનો પ્લાન બનાવ્યો હતો?
અમારે દિવાળી વખતે મોટો ધમાકો કરવાનો હતો, પણ એમાં સીઆઈડી નડતી હતી વચ્ચે, એટલે અમારે સીઆઈડી ને પહેલા મારવાનો પ્લાન હતો, પછી અમે મોટો ધમાકો કરીએ. પણ હવે એ ફેલ, અમારો પ્લાન ફેલ થઈ ગયો.
તમારો ફેલ જ થાય. સીઆઈડી હોય ને એટલે કોઈનો પ્લાન સક્સેસ ના થાય. તમે ઘણી કોશિશ કરી સીઆઈડી મારવાની, અને નિર્દોષ માણસોને કિડનેપ કરીને એને મારવાની, અને
શિયાળી મારવાની કોશિશ તો ભલે કરી તમે, પણ તમારા જ મોસમ તમે કેમ માર્યો?
અમારા માણસને એટલા માટે મારવો પડ્યો કે હીરો માણસ રહ્યો ને, જે માણસને અમે પકડીને લાયા હતા ને, એ માણસ ઉપર દયા ખાવા માંડ્યો હતો, એટલે અમે એને મારવો પડ્યો ને એ બીજા ગોડાઉને મારે ને અમે આ ગોડાઉને આવતા રહ્યા.
એટલે મારી આવતા રહે.
હા.
તમે દેશને ઉડાડવા નીકળ્યા હતા ને, પણ હવે આખી જિંદગી તમારે જેલમાં હડવું પડશે. અને જો હજી સીઆઈડી છે ને તો હજી દેશને કોઈ કશું નુકસાન નહીં કરી ગયે. અને તમારા જેવા કેટલાય ગુંડા આયા સીઆઈડી મારવાવાળા, પણ કોઈ દિવસ કોઈનાથી કશું થયું નહીં. અમને નાખી દો જેલમાં, અને જો હજી ફોંસીની સજા આવે ને તો હજી પ્લાન બનાવો છો.
ચલો.
અને હવે તું એ જઈ શકે તા ઘરે.